અથશ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. ભાદરવા સુદી અષ્ટમી, જે રાધાષ્ટમી નામે પ્રખ્યાત છે, શ્રી રાધાજી, શ્રીકિશોરીજી, શ્રી વૃષભાનુ કુમારીજી, જે Barsana માં રાધાષ્ટમીના દિવસે પ્રાદુર્ભાવ પામ્યા. એક એવી ભક્ત તત્વ, એક એવું દિવ્ય તત્વ કે જેના વગર ભગવાન શ્રી કૃષ્ણને પણ કહેવું પડે કે રાધા બિન શ્યામ બિન આધા. આવો એક તત્વ અને એનો પ્રાદુર્ભાવ, એના વિશે કંઈક આજે જાણવાની ચેષ્ટા કરીએ. વ્રજમાં આજે પણ આ દિવસોમાં જન્માષ્ટમી અને રાધાષ્ટમી ખૂબ સરસ રીતે આજે પણ આ ઉત્સવો ઉજવાય છે. એની પાછળનું રહસ્ય ઘણું શીખવાડી જાય છે, ઘણું જ્ઞાન સાથે ગમ્મત આપી જાય છે. પુરાણોક્ત ઉક્તિ અનુસાર એક વખત બાળ ગોપાળો સાથે રમતા નંદ કિશોર, બાળ ગોપાળોએ નક્કી કર્યું કે અમારો લાલો સૌથી મોટો છે એવું બધાને બતાવી દઈએ. એટલા માટે શ્રી કાનુડાને બધાએ વાત કરી કે તું લાડુ બનાવ અને આપણે દેશ પરદેશમાં બધેથી એલાન કરાવો અને બધાને જ લાડુનો પ્રસાદ, સૌ પોતપોતાના ઘરના વાસણો લઈને આવે અને લાડુનો પ્રસાદ કનૈયાના હાથે લઈને પાછા ફરે. બધા જ ગામો, આજુબાજુના તમામ એરિયામાં આ વાત ફેલાવવામાં આવી કે જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ પોતાના હાથે લાડુનો પ્રસાદ સૌ ભાવિકોને આપશે. આ વાત સાંભળતા જ જન્માષ્ટમીના દિવસે બધા જ ગોપ ગોવાળો પોતપોતાના ઘરમાંથી નાનું મોટું, વધારે મોટું અને કેટલાક તો ગાડા ભરી ભરી અને લાડુના પ્રસાદ માટે સૌ નંદગામમાં પધાર્યા. ભગવાન કિશને બધાને ખોબલે ખોબલે, જેનું જેવું વાસણ અથવા તો જેની જેવી સગવડ એ પ્રમાણે બધાને ભરી ભરીને લાડુનો પ્રસાદ આપ્યો. આ વાતની ખબર નંદગામની બાજુમાં જ Barsana ગામ છે, ત્યાં ખબર પડી. ત્યાં શ્રી રાધિકાજીની સખીઓએ પણ વિચાર્યું કે કનૈયાના બાળ ગોપાળો એવું તો શું કરે છે, આપણે પણ જોઈએ. એક બાલ સહજ ચેષ્ટા અને ક્રીડાથી એ સખીઓ પણ ત્યાં આવી અને પ્રસાદ લેવા માટે પોતાના હાથ લાંબા કર્યા. બરાબર એ જ વખતે બાળ સખાઓ, જે શ્રી કૃષ્ણના સખા હતા, લાડલા હતા, એવા સખાઓએ કહ્યું કે તમે લોકો કંઈ વાસણ કે કોઈ પાત્ર લીધા વગર આવ્યા છો તો તમારા હાથમાં તો એક કે બે લાડુ સમાશે, પણ અમારો લાલો ખૂબ મોટો છે, જેને જેટલું જોઈએ એટલું આપે છે.
આમ એક બાળ સહજ ચેષ્ટા એ બાળ ગોપાળોએ કરી. ત્યારે શ્રી રાધિકાજીની અંતેવાસી સખીઓ જે આ પ્રસાદ લેવા માટે પહોંચી હતી એવા શ્રી લલિતાજી અને શ્રી વિશાખાજીએ જવાબ આપ્યો અને એવું કહ્યું કે રાધાષ્ટમીના દિવસે Barsana માં આમનો હિસાબ કરીશું. અને પ્રસાદ લીધા વગર જ એ સખીઓ Barsana પહોંચી. રાધાષ્ટમીના દિવસે કુતૂહલપૂર્વક બધાને આમંત્રણ આપેલું કે આપ સૌ પણ પ્રસાદ લેવા પધારજો Barsana માં. એટલે બાળ સહજ ચેષ્ટાથી જોઈએ સામેવાળા પક્ષના શું કરે છે એવા કોઈ કુતૂહલના ભાવથી શ્રી કૃષ્ણના બાલસખાઓ અને શ્રી કૃષ્ણ Barsana પહોંચ્યા રાધાષ્ટમીના દિવસે. એ દિવસે Barsana ની અંદર તરફ જવાનો જે ગેટ છે ત્યાં જ શ્રી લલિતાજી અને શ્રી વિશાખાજી બિરાજમાન હતા, જે રાધિકાજીની અંતેવાસી સખીઓ હતી. એ સખીઓએ જે લોકો દરવાજાની અંદર આવે એ બધાને તમામને મોટા મોટા પાત્રો આપે અને ત્યાર પછી એ પાત્રો લઈ અને બધા પ્રસાદ લેવા માટે અંદર મંદિર તરફ જાય, રાધિકાજીના મહેલ તરફ જાય. બાળ સખાઓએ આ કુતૂહલવશ જોયું અને પૂછ્યું કે તમે આ પાત્રો પણ સાથે આપો છો, ભેટમાં આપો છો? ત્યારે શ્રી લલિતાજી અને શ્રી વિશાખાજીએ કહ્યું કે અમારા કિશોરીજી, અમારા લાડલીજી એટલા મોટા છે, એટલા દયાળુ છે કે પ્રસાદ તો આપે જ છે, પણ કદાચ પાત્ર ન હોય તો પાત્ર પણ ઘડવાનું કામ એ બહુ સહજતાથી કરે છે. કહેવાનો મતલબ આ વાત કે આ રહસ્યની પાછળની એક ભાવના કે ભગવાન કૃપા તો કરે છે, પણ જેની જેટલી લાયકાત એ પ્રમાણે પ્રભુ કૃપા કરે છે. પણ રાધિકા જેવા કોઈ સંત, રાધિકા જેવી કોઈ ભક્ત જો એની દ્રષ્ટિ આપણા ઉપર પડી જાય તો આપણું પાત્ર જે ઊંધું છે એ ચતું બની જાય અને પ્રભુ કૃપા ઝીલવા માટે આપણે સૌ યોગ્ય બનીએ. તો આ યોગ્યતા શ્રી રાધાજીના માધ્યમથી કે કોઈ એવા સંતના માધ્યમથી આપણને મળી શકે છે, કોઈ એવા ગુરુના માધ્યમથી મળી શકે છે જે મીડિયેટરનું કામ કરે છે. તો એવા શ્રી રાધાજી, શ્રી કિશોરીજીનો આજે પ્રાદુર્ભાવ દિવસ, આવો ભેગા મળીને શ્રી રાધાષ્ટમીનો ઉત્સવ ઉજવીએ અને પ્રભુની ભક્તિમાં એક ડગલું આગળ ચાલવા માટે પાત્ર થઈએ. ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા લઈશ. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ન ભૂલીએ. આવજો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.